टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ભૂપેન્દ્રસિંહ ઝાલા સકંજામાં આવ્યો છે. સૌથી મહત્વના સમાચાર કહી શકાય, બીઝેડનો માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા પકડાયો છે. સૌથી મોટા સમાચાર કહી શકાય, મહેસાણા જિલ્લાની હદમાંથી ભાગેડુ ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયો હોવાની માહિતી સામે આવી છે. તો newscapital Gujarat પર સૌથી પહેલા સૌથી મોટી ખબર સામે આવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સકંજામાં આવ્યો છે. છ હજાર કરોડનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા સકંજામાં આવ્યો છે. તો છ હજાર કરોડનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તે સકંજામાં આવ્યો છે. વધુ વિગતો સાથે આઉટપુટ એડિટર જીગર જોડાઈ ચૂક્યા છે. જી જીગર.
આ સૌથી મોટા સમાચાર જે ભૂપેન્દ્રસિંહ ઝાલાને છેલ્લા કેટલાય સમયથી તમામ લોકો શોધતા હતા, સીઆઈડીની ટીમ શોધતી હતી, એ ભૂપેન્દ્રસિંહ ઝાલા મહેસાણા પાસેથી ઝડપાયો હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે કોઈ પણ ઓપ્શન ન હતું કે તે બચી શકે અને આ સૌથી મોટું અપડેટ છે. આરોપી જે રીતે છેલ્લા કેટલાય સમયથી ભૂપેન્દ્રસિંહ ઝાલા જેટલું જ્યારથી આ કૌભાંડ સામે આવ્યું ત્યારથી એ પોલીસ પકડથી દૂર હતો. પોલીસ તેને શોધી રહી હતી. સીઆઈડીની ટીમે સાબરકાંઠા, અરવલ્લી તમામ જગ્યાએ ધામા નાખ્યા, કારણ કે જે રિકવરી અત્યાર સુધી કરવામાં આવી હતી, જે તપાસ કરવામાં આવી હતી, જે ફરિયાદી મળી હતી, એ ફરિયાદના આધારે આખરે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ મહેસાણા પાસેથી ઝડપી ઝડપાયો છે, પકડાયો છે અને આ વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. કારણ કે તમે જુઓ કે થોડા દિવસ પહેલા હાઈકોર્ટે પણ જે તેણે જામીન અરજી માટે માંગ કરી હતી એ ફગાવી હતી, તેની પાસે કોઈ ઓપ્શન ન બચતા હવે ભૂપેન્દ્રસિંહ ઝાલાને આ રીતે તે પકડાયો છે, પોલીસ પકડમાં તે આવ્યો છે અને હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે પોલીસ પકડમાં આવ્યો છે તેની વિગતો જેવી સામે આવશે અને હવે એક બાદ એક જે ખુલાસા થશે એના પરથી પડદો ઉચકાશે, કારણ કે અત્યાર સુધીની વિગતો હતી અને એ જ પ્રકારે આ સૌથી મોટા સમાચાર છે. ફરિયાદના ચોત્રીસમાં દિવસે આ સૌથી મોટી સફળતા સીઆઈડી ક્રાઇમને મળી છે. ફરિયાદના ચોત્રીસમાં દિવસે એટલે કે લગભગ એક મહિનો અને ચાર દિવસ સુધી ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતાના ઠેકાણા બદલતો રહ્યો, પોતાના અલગ અલગ ઠેકાણા શોધતો રહ્યો અને આજે એ સફળતા મળી છે જ્યારે સીઆઈડીએ તેને ઝડપી પાડ્યો છે. અને આ સૌથી મોટું અપડેટ એ તમામ રોકાણકારો માટે જે છેલ્લા એક મહિનાથી પોતાના રૂપિયાની રાહ જોઈ રહ્યા હતા. ફક્ત બે થી ત્રણ ફરિયાદો સામે આવ્યા હતા, તેના અંગત જેટલા પણ નજીકના લોકો હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. મયુર દરજી જે તેનો સૌથી મોટો એજન્ટ હતો એ પકડમાં હતો, પણ અત્યાર સુધીમાં આ જે વિગતો સામે આવી છે એ પરથી એટલું સ્પષ્ટ થઈ શકાય કે એક બાદ એક આ મોટું અપડેટ અને સીઆઈડી ક્રાઇમ જે છેલ્લા કેટલાય સમયથી આ એક મોટા ઓપરેશનમાં જોડાયેલી હતી, જેટલા પણ અધિકારીઓ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને શોધતા હતા એ મહેસાણા પાસેથી ક્યાંક એવી વિગતો મળી હતી કે ભૂપેન્દ્રસિંહ ઝાલા કદાચ દેશ છોડીને ક્યાંક બહાર જતો રહ્યો હશે અથવા તો રાજ્યમાં નથી, ક્યાંક અલગ અલગ ઠેકાણાઓ પર તેની વોચ રાખવામાં આવતી હતી. પણ આ સૌથી મોટું અપડેટ અત્યારે મળી રહ્યું છે અને આમાં આ એક સૌથી મોટા સમાચાર, અત્યાર સુધી દસ લાખ એકાણું હજાર ચારસો બોતેર રૂપિયાના વ્યવહારો મળી આવ્યા છે જે કેશમાં હતા. વ્યવહારમાં પણ સત્તર પોઈન્ટ ચાલીસ લાખની હિસ્ટ્રી સામે આવી છે. આ ઉપરાંત વિશાલ ઝાલા બાર હજાર પાંચસોના પગારથી નોકરી કરતો હતો તેની વિગતો સામે આવી. અને આ સૌથી મોટું અપડેટ એ કે સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરી છે. અત્યાર સુધીનું સૌથી મોટું અપડેટ મહેસાણા જિલ્લાની હદમાંથી આ એક મોટી સફળતા મળી છે. આ ઉપરાંત કોર્ટમાં આગોતરા રદ થયા હતા અને બીજું હાઈકોર્ટમાં પણ તે ગયો હતો, હાઈકોર્ટે પણ તેને રાહત ન આપતા આ સૌથી મોટી સફળતા મળી છે. અને એના વિગતો પરથી એટલું ચોક્કસ કહી શકાય કે આ સૌથી મોટા સમાચાર આ જે વેરીફાઈડ ન્યૂઝ સૌથી પહેલા આખા કૌભાંડમાં તમે જુઓ સોનલ કે સૌથી પહેલા સમાચાર આપણે બતાવ્યા હતા એ.